આજરોજ રોજ કારગીલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે નર્મદા સ્ટેચ્યુ ભરૂચ ખાતે ભારતીય આ કાર્યક્રમ દરમિયાન ભાજપના વરિષ્ઠ હોદ્દેદારો યુવા મોરચાના કાર્યકર્તાઓ તેમજ ભરૂચ શહેરના અનેક નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા શહીદ જવાનોના બલિદાનને યાદ કરીને તમામે રાષ્ટ્રભક્તિ ભાવના સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી

દિલ્હીથી લાહોરની બસ શરૂ કરી હતી સંજોતા એક્સપ્રેસ અને એ જ સમયે ત્યાંના લશ્કરીવાળા વડા મિયા મુશરફે એક ઘટકડું કરી અને જે ટાઈગર હિલ અને બત્રા હિલ જે ફોર એટ એટ ફાઇવ એના ઉપર હુમલા કર્યા એ વખતે આપણા જવાનોએ પાંચ હજાર જેટલી મીટરની ઊંચાઈએથી એમનો સામનો કર્યો અને આપણે આ કારગિલ આપણે હસ્તગત રાખ્યું આ લડાઈ ખૂબ જ ખૂંખાર રહી અને એમાં આપણો વિજય થયો એટલે આજનો દિવસ છવ્વીસ જુલાઈ એટલે કારગીલ વિજય દિવસ અને એનો સમગ્ર ભારતમાં આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા તરફથી આ કાર્યક્રમ થઈ રહ્યો છે આજે ભરૂચ શહેરમાં પણ યુવા મોરચા તરફથી કારગીલ વિજય દિવસ ઉજવવામાં આવ્યો